ગોતા વોર્ડ કોંગ્રેસ સમિતિ દ્વારા બંધારણ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત આમુખ વાંચન સાથે કરવામાં આવી, જેમાં કાર્યકર્તાઓ અને સ્થાનિક આગેવાનો મોટા પ્રમાણમાં જોડાયા. બંધારણ દિવસની ઉજવણી બાદ વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં અને ગુજરાતમાં વધી રહેલી નશાખોરી સામે જાગૃતિ લાવવા ગોતા વોર્ડ દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગોતા વોર્ડ કોંગ્રેસ પ્રમુખ રાજેશ પ્રજાપતિ, અમદાવાદ શહેર કોંગ્રેસ માલધારી સેલના પ્રમુખ દિનેશભાઈ દેસાઈ તેમજ કોંગ્રેસના સક્રિય કાર્યકર્તાઓ દશરથ મકવાણા, જીતેન્દ્રભાઈ, વરદરાજનભાઈ, જીતેન્દ્રસિંહ, બ્રિજેશકુમાર, જલયભાઈ, ભદ્રેશભાઈ, જીવરાજભાઈ, મુકેશભાઈ અને દિલીપભાઈ ઉપસ્થિત રહ્યા. મહિલા આગેવાનોમાં કિમીબેન, ફાલ્ગુનીબેન સહિત અનેક બહેનો પણ મોટી સંખ્યામાં જોડાઈ બંધારણ દિવસની ઉજવણીને યાદગાર બનાવી હતી. અહેવાલ વીકે ડાભાણી.
આજનો અમારો પ્રોગ્રામ હતો 26 નવેમ્બર, જે બાબા સાહેબે દેશને બંધારણ આપ્યું હતું, એ બંધારણના નિમિત્તે અમારો પ્રોગ્રામ હતો, કાર્યક્રમ હતો, જેની અંદર ગોતા વોર્ડના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો અમારી સાથે હતા અને એ પ્રોગ્રામ અમે લોકોએ આમુખ વાંચીને પ્રોગ્રામ આપ્યો. આમુખ વાંચ્યા પછી અમે બીજો પ્રોગ્રામ આપ્યો છે, એ જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં આપ્યો છે કે જે અત્યારે હર્ષ સંઘવી એવું કહી રહ્યા છે કે જે આ લોકો પ્રતિનિધિ બોલે છે એને બોલવા દેવાના, બહુ ધ્યાન નહીં આપવાનું, પોલીસને છૂટ આપી રહ્યા છે, જે ખૂબ જ નિંદનીય વાત છે. ખરેખર તો એમને એવું કહેવું જોઈએ કે કોઈ જનપ્રતિનિધિ તમારી જોડે કોઈ કમ્પ્લેન લઈને આવ્યું છે તો તેને તમારે સિરિયસ લેવી જોઈએ અને દારૂ હપ્તા જે લઈ રહ્યા છે, જુગાર, ડ્રગ્સ, આ બધું જે વેચાઈ રહ્યું છે તેને બંધ કરાવવું જોઈએ. એની જગ્યાએ એ ખુલ્લી છૂટ આપી રહ્યા છે. તો એના સંદર્ભે અમે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આજે ગોતા વોર્ડના દરેક કાર્યકર્તાઓએ એ પણ એક પ્રોગ્રામ આપ્યો છે. દરેક જગ્યાએ એટલે ગુજરાતમાં કોઈ ખૂણો બાકી નથી કે જ્યાં દારૂ, ડ્રગ્સ ના વેચાતો હોય. આયે દિન ભાજપના જ ઘણા લોકો એમાં સંડોવાયેલા મળે છે. અને પટ્ટા ઉતારવાની વાત રહી તો એમની એ પટ્ટા ઉતારવાની વાત એ તમામ પોલીસ અધિકારી માટે નથી, જે ભ્રષ્ટ છે એમની માટે હતી. તો ભ્રષ્ટ અધિકારીઓના પેટમાં જ તેલ રેડાયું છે અને ભ્રષ્ટ નેતાઓના પેટમાં જ તેલ રેડાયું છે, એટલે જ એ લોકો આટલા ઊંચા થઈ થઈને બોલે છે અને જિગ્નેશ મેવાણીનો વિરોધ કરવા માટે 300-300 રૂપિયાના દાળિયા લાઈ લાઈ અને વિરોધ કરાવે છે.